તો બધા મજામાં ને? હવે બધા મજામાં જ છો. અને આપણે વનેગઢ ગામથી ને અત્યારે મહેમાન મળવા આવ્યા છે આપણને. ને આજે તો આપણે કામેથી આવ્યા હતા, આપણને ખબર નહોતી, અત્યારે થોડાક મોડા છૂટ્યા કામેથી ને કારખાને. હવે અત્યારે ફોન આવ્યો કે આપણે વનેગઢ ગામથી ધમાડોનના ગામ આપણે વનેગઢ આવ્યું ને, વિપુલ કોમેડીની બધા ઉતારે, અને આપણે અહીંયા પણ ધમાડોનને ગામ પણ આપણે મળવા ગયા હતા અને જઈશું. હજી ફોન આવ્યો હતો. તો જો ફેમિલી આખી આવી છે મળવા. આસુબેનના એ તો રોકાણા છે એમની ફેમિલી, પણ આ તો વનેગઢ ધમાડોનના ગામના મહેમાન મળવા આપણને આવ્યા તો સારું જ કહેવાય ને, કેમ કે આપણને આવી ખબર નથી કે ધમાડોનના ગામના મહેમાન મળવા આવશે. તો હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવું. જો ઓલી સાઈડ તો આપણે રસોડામાં રાંધવાનું કામકાજ ચાલે છે અને જો બધા બેસી ગયા ફેમિલી. ગામથી આપણે મહેમાન મળવા આવ્યા ને એ મહેમાન છે. જય માતાજી રાજુ,
જય માતાજી અશ્વિનભાઈ, મજામાં છો ને?
મજામાં ને? હવે કેવી ટાઈટ પડે તમારે?
ટાઈટ તો હવે પડવા માંડી ને, હવે પો મહિનો હવે ટાઈટ તો પડે ને.
હમ ધમોડોન શું કરે
અરે ધમો ડોન તો મોજ કરે.
એમને? આપણે જો ધમાડોનના ગામના આપણે જે દી ધમાડોનને તેડવા ગયા આપણે નવરાત્રિમાં, ત્યારે અમારે બનાવી છે એટલે જમાય છે. હું એનાથી મોટો છું એટલે એમ પણ હારે લઈ ગયા હતા ઓળખીતા. અને વિપુલ કોમેડી આગળ આપણે આવવાનું છે મળવા એકવાર.
આવજો.
વાડી આવશું. શું વાવેતર કર્યું વાડીમાં?
વાવેતરમાં જીરું છે ને ઘઉં છે,
હમ અને બોરા પાકી જાય છે ને, બોરા ખાવા આવવું છે.
તો બોરા ખાવા આવજો.
હવે હવે ચોક્કસ આવવું છે આપણે વિપુલ કોમેડીને મળવા આવે ને તેથી.
આવજો.
જો વિશાલભાઈ નાઈ લીધું વિશાલભાઈ? તો જો જમાઈને હવે જમાડવાના છે એટલે રસોડામાં રાંધવાનું બધું કામકાજ ચાલે છે. કેમ કે હવે તો અત્યારે તો એક વાગી ગયો એટલે બધાને બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે કારખાને છૂટી ગયા. જો આસુબેન ને બધાય તો કામગ્રીમાં લાગી ગયા. જો
પાણી ભર્યું હતું.
હમ જો રીધિ નાના બોરા ખવડાવે, ખવરાય બોરું ખવરાય.
અને માંધી દઉં, માંધી દઉં.
બોલ રીતિ, શેરડી ખાવી?
જો ઠેલી ભરીને બોરા લાયા.
શેરડી ખાવી? જો હાથો દી શેરડી.
હમ જો તીખા ગાંઠિયા ને ડારિયા ને એવું બધું, અને આ એપલ બોરાય પણ લાયા જો.
હમ એપલ.
હલો રામજીભાઈ,
હમ જો આખું આ તો આમ નવીન નવીન લાગે, આખું ઘર ભરાઈ ગયું, ફેમિલી આખી આમ જો જોરદાર.
પાણી પાણી આલે પાણી.
જય માતાજી બોલ.
ગામના મહેમાન.
હવે કે તને કે જય માતાજી બોલ.
જય માતાજી.
જગા
કયું ગામ તમારું?
જુનાગઢ,
હે
બોલ બોલ.
જુનાગઢ.
વનેગઢ. તમારા ડોન તમારે વાડી આવે છે એમને? બોરા થયા તમારી વાડીએ એમને?
હા,
જો આ બેન પણ ધમાડોનના ગામના જ છે, રીધિબેન.
ત્યાં કૂવો છે, ત્યાં કૂવો છે.
હે એમને
કૂવો હે, બોલ કુવન કાંઠે.
બોડીમાંથી લાયા છે
બોરા તમે લાયા પાકા મારા હાટું?
અંદર મારા પપ્પા ગયા હતા.
એમને બોરામાં. તો જય માતાજી બાપુ, રામ રામ, જય માતાજી.
જય માતાજી, નમસ્કાર મિત્રો.
હમ જો
ગયા હતા તેડવા જગાભાઈ ને દાખલા ને એવું કરાવવાનું હતું મામલતદારમાં, આધાર કાર્ડ વાંધવાના હતા, એ ઠોકાવવાના.
આધાર કાર્ડ ને એવું બધું. હમ જો આસુબેન તો એના ભાઈનું હેત એવું હે. જય માતાજી આસુબેન, કેમ છો?
જય માતાજી.
એકદમ સરસ
સરસ.
મજામાં?
હા,
રામજીભાઈ જય માતાજી.
જય માતાજી.
આજ તો નાઈ લીધું લાગે, ઠંડા પાણી નાયા
ના, પાણી કર્યું તું.
એમ?
પાણી કર્યું તું. જો
હે
ગરમ પાણી
અમે નાયા.
હે હા, મેં લુખેણ નાખ્યો.
દો અમે નાયા.
જય માતાજી ઉર્મિલાબેન.
અમે જય માતાજી.
આ સંગુ માસી
સંગુ માસીની આયા હતા ને, મને તે બોરા લાયા હે.
હા, બોરા કેટલા છે જો,
મેં ખોરા બે હારવા.
એટલે મીઠા બોરા છે.
લઈ લેવાનું મોરું.
મેં જો
આ જો વનગઢના મહેમાન આવ્યા ને બોર લાયા જો
લઈ લે લઈ લે લઈ લે.
ભાણુભાઈ અમારા રઘુભાઈ.
ભાણુભા. હા, અને ઓલી સાઈડ તો આપણે રસોડામાં બધા રાંધવાનું કામકાજ ચાલે છે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મારા વિડિયો જોતા રહેજો.
સબસ્ક્રાઈબ કરજો, કહેજે કે જોતા રહીજો, જરૂર જોતા રહીજો, કે રહીજો. નમસ્કાર છે.
હાલો બોરા ખાવા.
તો
હાલો બોરા ખાવા. Bye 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 bye.
બોર ખાવા
બોરા ખાવા.
ભૂખ મળી.
બધા ફેમિલી બેઠી બોરા ખાવા. જય માતાજી આસુબેન,
જય માતાજી.
જય માતાજી.
મારી માસી ને વને ગતે બોરા લાયા.
હા હમ તમારે હે
અમારે છે. અમારે
બોરા હે તમારે વાડીએ? કેવડા કેવડા
અમારે
એમ? હમ તો જો આ મહેમાન લાવ્યા બોરા નહીં. જય માતાજી.
દાદા.
કુવામાં. હમ આસુબેન મને ગા વડે ઘરથી ગામથી લાવ્યા નહીં બોરા. હમ જય માતાજી વિશાલ. રિદ્ધિબેન જય માતાજી. સંગુબેન
જય માતાજી બેટા.
શું કામકાજ વાળું?
આ જો શાક બનાવવાનું છે, બપોરા કરવાના છે.
એમ શું શાક બનાવ્યું? કઢી
ના, સેવ ટમેટાનું બનાવું.
સેવ ટમેટાનું. હવે મોડા મહેમાન આવ્યા એટલે પછી સેવ ટમેટાનું હજી રોકાવાના છે, સાંજે શાક બનાવવાનું હશે. તો જો મારા મમ્મીને તો રોટલા ઘડવાનો વારો જ આવી ગયો. હા, બાજરાના રોટલા કાયમ. મહેમાનનું હમણાં હે બહુ અડધો. આમાં બાજરાનો લોટ છે અને આ બની ગયો રોટલો. હા, વિડીયો કોલમાં વાત કરો હે મેઘાબેન ને કઈ. હમ બરોડા વાળા બેન આપણે ઓલો ગિફ્ટ મોકલાવી, વીડિયો નથી જોયા તમે? તમારામાં નથી? દઈ દઈશ તને. અને જો મની બેન હવે કમ્પ્લીટ થઈ ગયા, કેમ કે હવે જવાના છે, એ પર જવાના છે. ના અરે બેન શું કરો છો?
બોરા ખાઈ છે કે મામાને કે બોરા ખાઈ કે બોરા ખાવા હોય તો આવજો, અમાર વાડીએ હિંદ આયા હે કે.
બપોરા કરી લીધા મની બેન? બાકી હે ને? હેતલ માસીને દે મીઠો બરોબર બોલે જ છે. ટમેટાનું શાક, કોળીનું શાક, રીંગણા. તો છોકરાઓ રમે છે બધા. આશુબેન તો રમતે ચડી ગયા. જો આ બધા રમે. એ હાલો, ખાવાનું નથી આશુબેન તમારે? મમ્મી પાણી. સતરંગીની તકલીફ. રિદ્ધિબેન હાલો બપોરો કરવા. નરસિંહ કાકાના વાડીએ પોગી ગયા અને ભીમબાપાએ દર્શન કરી લઈ, કેમ કે આપણે આવી ત્યારે તો દર્શન કરી જ છીએ. અને કપાસ પણ જો પાઈ દીધેલો છે, ઘેર ઘૂમ ઊભો છે. તો હવે વસંત કાકી મોહન શું કામ કરતા હોય, પડામાં દેખાય જ છે, પણ શું કામ કરતા હોય આપણને ખબર નહીં. મેં રણજીતભાઈની આયલા જઈ જો અત્યારે. તો બધાને કહેવાનું એટલું કે આટલો સપોર્ટ કર્યો તો આપણી ચેનલ આટલે વહી ગઈ, નકર આપણને અનુભવ નહોતો ને આપણે બધા આગળ સપોર્ટ માંગ્યો બહુ સારું કહેવાય. તમે બધા સપોર્ટ આપ્યો એ પણ સારું કહેવાય. તો શું કામગીરી હાલે છે, આપણે એમને મદદ કરાવવા આવ્યા.
આંબામાં પણ છે ને ફાલ આવી ગયો. જય માતાજી રણજીતભાઈ.
જય માતાજી.
હા, જો રણજીતભાઈ પણ છે, એના સગા ભત્રીજા રણજીતભાઈ થાય. આપણે તો અમારા કાકા, મારા બાપુ રહ્યા ને, એના કાકાના છોકરા થાય નરસિંહભાઈ, એટલે મારા કાકા જ થાય નરસિંહભાઈ. પણ આજે આંબાને સાહેબ ઉનાળાની મજા આવે નહીં
ઉનાળાની બહુ મજા આવે, એમાં કેરીઓ ખાવાની.
એમને. અહીંયા ધમોડો નહીં આવી ગયેલો અહીંયા વિડીયો બનાવવા.
હા, ટમાટો ને આવી ગયો.
આપણે ધમાડોન જોડે લેડીઝ બન્યા હતા એમ.
હમ.
હા, ફાલ આવી ગયો.
ફાલ આવી ગયો.
શું નામ છે તારું?
જીનલ.
જીનલ. તારું નામ?
ડનો.
જનકભાઈ. જો આ બધા છોકરા અહીંયા રમતા છે.
આમાં ફાલે આવી.
હમ જો આપણે એના ઘઉંમાં તો પોગી ગયા, પણ હવે ઘઉં નીંદવાનું ચાલુ કામ છે. આપણને તો ખબર ન હોય ઘઉં બકાલું નીંદવાનું હોય, પણ આ તો ઘઉં નીંદે. ઘઉં શું કારણે નીંદતા છે આપણે તમને બતાવી, પાછળનો કેમેરો કરી. રામ રામ.
રામ રામ, જય માતાજી.
શું કામ હાલે વસંત કાકી?
હા, તોરિયા નીંદવાનું કામ ચાલુ કર્યું છે.
માણા બકાલું નીંદે, મેં કીધું ઘઉં નીંદવાનું એટલે તો નવીન મને લાગ્યું.
આમાં પાણી આંકવાનું હોય ને એટલે પાણી મોટા ઘઉં થઈ જાય એટલે હાલે નહીં.
હમ
એટલે જો આવરી જો આગળ આમ ઓલ બાજુ જો એમાં અને વાહી લમા જાય.
હમ
હવે હાલ બાજુ જોઈ જો આ તોરિયો વાહી
દાળિયા ઘણા લાગે.
દાડિયા ને ઘર ઘરના જ છે એમ હતા.
યુટ્યુબ.
હા, પણ ઘર ઘરના એટલે પાછા એક ભાઈને બીજાને બોલાયા.
હા હા, એ આ જો કઈક નીંદે આમ જીલી બેન હોતા ને ઘઉં ઓલ
જીલીબેન નીંદે. જય માતાજી જીલીબેન.
જય માતાજી.
શું કામ કરો છો?
આજે આ લીંદુ.
ઘઉં ઘઉં
જો આમાં એટલા
ઘઉં? હે એમને
રોટલી કરવી હે ને
ફોટો.
એટલે
એટલે આ કપા પછી પાય એટલે હારા થાય ઘઉં કાં જીલી,
હમ ઓમ છે તે કેમાં?
હમ
નકર હારા ઘઉં ન થાય. અને જીલી ની ધોરિયા વેલા નીંદી વૈરા
હમ.
નરસિંહ કાકા
ઈ જ્યાં હે અંજીન હાકરા બદલાવા નવા
કેમાં આમાં લો.
કિંમત છે
અંજી હારે જઈ.
ના અંજી ભણવા જઈએ પણ હાકરા મોટા
આમાં તો જો આમાં
પેલા આમાં હોય, પછી આમાં લેવા,
આયા ને તે જે પહેરતી નહીં તે બદલાવા જશે.
હમ
તે સીધાભાઈ બે બદલાવા ગયા એટલે એ તો કેર આવે નું નક્કી નહીં.
આમાં
નક્કી નહીં. અમે મેં કીધું ફોન આવ્યો તો
અમે બપોર
ફોટો
મારામાં, મેં કીધું લાવો મદદ કરાવવા જાવ કે તાર વસંત કાકી એકલા એકલા ઘઉં નીંદે છે કે
હે
ફેરો હોય તો
નીંદાવા જઈજે.
તે હારું લે તો હાલ હવે નીંદવાના જ છે.
હાલો તો નીંદવા માંડી. જય માતાજી મોહનભાઈ.
આમ જ.
ઈ અશ્વિન ઓલા રંજીતભાઈ શીખવાડે કઈ
રણજીતભાઈ અરે વાતચીત.
અરે
બોલો બોલો, વાત કરતા.
મોહનભાઈ જય માતાજી.
જય માતાજી.
શું હાલે ઠંડીના હિસાબે? અડદિયા બનાવ્યા હે તો અડદિયા ખાતા જઈ.
કઈ નહીં, અડદિયા ન બનાવ્યા.
ના આવડતા નથી કે
હે તો હું બનાવી દઉં, મને ફાવે છે.
એમ તો હાલો અશ્વિનભાઈ ને બોલાવી લે.
અહીંયા
હા તો બે મણ ઘી ઘી લઈ લ્યો
હા હા, બીજું
એ આખો જ રખાય, ઓલામ કર નાખ
અને ખાંડ, કાજુ બદામ, ધરાક ને એવું બધું બનાવી નાખી.
ખાંડ તો છે દસ કિલો, કઈ વાંધો નહીં બનાવી
ત્રણ કિલો લઈ લ્યો ને ઘી.
શું કે એમ હાલો ત્રણ કિલો લઈ લે.
આમ તો તમારે ક્યાં લેવા?
ત્રણસો ગ્રામ ને ત્રણસો
હે
નીકળી જાવ.
ગ્રામ
ત્રણસો ગ્રામમાં આપણે એક દી બધા ફેમિલી ખાઈશું ત્યાં ખૂટી રહીશ.
સાચું કર નાખ,
એ તો એવું જ થાય, ખૂટી જ રે ગમે એટલા હોય. હે
હાલો કામ કરી, નકર તો ખોટી થઈશું પડી, મહેમાનને ખોટી કરશે આયા.
ના ભાઈ અમારે કામ શું હોય, અત્યારે આયા હે પડામાં સવારના કામ કરવા.
હમ
બપોર મારે બે તોરિયા નીંદા ને હવે આ બપોર પછી બે તોરિયા નીંદી તો હમણાં ઢોરા ફેરવાનો ટાઈમ થઈ જશે, પાછા ઘરે વહી જઈશું.
હમ કેદી ચા પાણી પીવાનું?
ચા પાણી પીવા આજે જ આવી હતી ગામમાં.
પાણી પીવા ને અમારા ઘરે સા
પાણી નથી પીધું ને સાય નથી પીધો, ઝાડા પીવી હતી.
કેવો બનાવ
હું શું કરવાનું?
ગામમાં આવી હતી, કાંઈ કા કામ એવું હતું ને
કેતા હતા મારા બાની કે વસંત કાકી ત્યાં આવ્યા હતા.
કમ્પ્લીટ કરો.
તે ઊભી રહીને તરત વી આવી હતી.
આમાં
હમ
અહીંયા આવીને ઢોરા જ પાવાના હતા અને પાણી થોડુંક ટાંકામાં પીરું હતું, તે રંજીત ને કે પાણી પીરું છે ને તમારે પાણી વારવાનું છે, તે પછી વી આયા.
સેવ કેમ અને
કીધું અશ્વિનના ઘરે બેસ્યું ને એને બાની નતા આવે, બારા હતા કે એમ
હમ
એટલે ફોટો કમ્પ્લીટ
આવી હમણાં
હા,
થઈ ગયો.
કે બેહો ચા બનાવી.
એ ફોટો નીકળે ક્યાં પાછો રાખ
ચા નથી પીવો, રેવા દો ને, ક્યારેક ટાઈમ હશે ત્યારે આવશું પીવા.
ગેલેરી.
ઓલા પછી આ વિડીયો મૂકીને પછી માથે ફોટો મૂકવાનો રે
હાલો તો આગળ આપણે હવે ધોરિયો નીંદવા માંડી.
હા જો આટલો પૂરો કરી નાખી, પછી બીજો તોરિયો નીંદસ્યો.
હમ
આ જીલિયા જો નડતો નીંદી નાખ્યો.
હા, આપણે વાતું કરવા રહીએ ને જીલીબેન પાથરાઈ જો અહીંયા કરે છે. નનકા છોકરા સારું કામ કરતા હોય મોટા કરતા.
ભલે કામ તો કરે, માં જીલી તમારે હોય દાયરે
હમ હવે બે પણ પૈસો ત્યાં પારા ઠકાઈ જશે.
મોટા જબરા શું છો.
પછી પોંક લેવા આવવું પડશે ને મારે.
કાંઈ વાંધો નહીં, લઈ જજો. જો કેટલે વયા જાર વાવી પણ બરોબર ઉગી
આમાં હું જાહેર વાવી.
અને હોરો કરવો પડશે.
નહીં. ભાઈ જો ધોરિયો નીંદો મીના હે ને આપણે ઘડીક વિડીયો શૂટિંગ વાળા બની ગયા.
હા, કેમેરામેન બનાવ્યા છે જો.
જો ઘઉં ઉપાડવાના આવી રીતે.
હા, ઘઉં ઉપાડવાના એટલે ધોરિયામાં શું કે પાણી રાતનું વારવાનું છે નરસિંહ કાકાને, એટલે રાતનો વારો છે લાઇટનો, એ નરસિંહ કાકાનો.